મહેસાણામાં ગંદકીને લઈને રહીશો ત્રાહિમામ પોકારી ઉઠ્યા. મહેસાણા શહેરમાં આવેલા કસ્બા વિસ્તારમાં આંબેડકર ચોકના રોડ ઉપર વરસાદી પાણીની કેનાલનું કામ છેલ્લા ઘણા સમયથી અધૂરું રહ્યું છે, ત્યારે ગંદકીને લઈને રહીશો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે.
મારું નામ જગદીશ કુમાર અરવિંદભાઈ શ્રીમાળી.
અને શું સમસ્યા પડી રહી છે?
સમસ્યા એવી છે કે કસ્બા આંબેડકર ચોક બનારસ મટનની બાજુમાં બે વર્ષથી ખુલ્લી ગટર પડી છે. એની અંદર લોકો ક્યાંયથી બી આવીને મરેલું કૂતરું, અહીંના છોકરા બી બે ત્રણ વખત પડી ગયા, ગાય બી પડી ગઈ. એટલે અમે નગરપાલિકાના વારંવાર રજૂઆત બી કરેલી છે, અરજી બી આપેલી છે, તો બી અમારું કોઈ સાંભળતું નથી. એટલે કોઈ મરી જાય પછી નગરપાલિકા અમારે સાંભળશે?
અ, તમારા સ્થાનિક કોર્પોરેટરોને રજૂઆત કરી હતી તમે?
કોર્પોરેટરના બી આ લોકોએ રજૂઆત કરી, અમે લોકોએ બધા, પણ કે કોર્પોરેટર બી કે અમે જોઈ લઈશું જોઈ લઈશું, હજુ બે વર્ષ સુધી કોઈ જોવા આવ્યું નથી.
અ, બીજી શું તકલીફો પડી રહી છે ગટર ખુલ્લી હોવાના કારણે?
ગટર ખુલ્લીમાં તો સાહેબ અમને ગંદકી બી બહુ છે, બધા મરેલું કૂતરું નાખી જાય, કોઈ છોકરા બીમાર પડી જાય, ગટરનું પાણી કોઈ વરસાદ પડે તો ગટર દેખાતી નથી.
ચોમાસું આવી રહ્યું છે, હવે શું કહેશો?
એ તો હવે અમે નગરપાલિકાને અમારે એટલું કહેવું કે અમારું આટલું સાંભળીને આટલું અમને કરી આપે, કોઈ જાનહાની થાય નહીં પહેલા કરી આપે તો સારું છે, નકર જો નહીં કરી આપે તો અમે અહીંયા બનારસ મટનની બાજુના તમામ રહીશો બધા નગરપાલિકા જઈને બેસી જઈશું.
સાબિરભાઈ શરીફભાઈ લોહાર.
શું તકલીફ પડી રહી છે?
આ કસ્બા આંબેડકર ચોક વિસ્તારની અંદર છેલ્લા બે વર્ષથી ગટર ખુલ્લી છે અને બે વખત અમે અરજીઓ કરેલી છે, લેખિતમાં અરજી આપેલી છે, પણ કોઈ સુનાવણી થતી નથી. અને તમે જોઈ શકો છો કે ગટર જુઓ ને તો એટલી દુર્ગંધ મારે છે કે રોગચાળો ફાટી નીકળે અને હાલ માથું ફાટી જાય એટલી ગંધ આવે છે, બરાબર. અને નગરપાલિકાના કોર્પોરેટરો અને જે ચૂંટાઈને આવેલા છે આજુબાજુના જેટલા કોર્પોરેટર છે કોઈ ધ્યાન ધરતા નથી. અને લેખિતમાં અમે અરજી આપી છે અને મને એવું લાગે છે કે કોઈ ચોવીસ કલાક અહીંયા સાધનો ચાલુ હોય અને કોઈ સાધન અંદર પડી જાય અને કોઈના મરવાની રાહ જોવાઈ રહી છે, મને એવું લાગે છે.
બીજી શું તકલીફ પડી રહી છે ગટર ખુલ્લી છે તો?
ગટર ખુલ્લી છે તો અમારા છોકરા પડી જાય છે,
शाम को डर जाते हैं सब, वो
અને ચારો બાજુની દુકાનો વાળા અહીંયા આગળ આવીને ગંદકી નાખી જાય છે.
ગંદકી નાખી જાય છે બધું,
બરાબર. પેલા સફાઈ કર્મી હોય ને કૂતરું મરી જાય તો લાવીને સીધા અહીંયા નાખે છે અને આજુબાજુની દુકાનો વાળા બી અહીંયા જે ગંદકી છે ને બધી આ ખુલ્લે ગટરમાં નાખી જાય છે, બરાબર.
મુર્ગીનો ને મટનનો બધો.
આજુબાજુના તમામ લોકો બધો આવીને અહીંયા આગળ કચરો નાખી જાય છે.
તમે રજૂઆત કરી તો તમારા કોર્પોરેટર દ્વારા શું કહેવામાં આવ્યું? નગરપાલિકા દ્વારા શું જવાબ આપવામાં આવ્યો?
તો કોઈ જોવા આવ્યું નથી, બરાબર, કે અમે જોઈ લઈશું ને અમે અમે જોઈ લઈશું એવું કીધું હતું, પણ એના પછી કોઈ આવ્યું નથી.
કોઈ જોવા આવતું જ નહીં ને.
છેલ્લા બે વર્ષથી આ બધી તકલીફો છે.
તો હવે તમે તંત્ર જોડે શું આશા રાખો છો હવે?
તંત્ર જોડે એવી આશા રાખીએ કે જલ્દી જે આ ગટર છે ને એ પૂરી નાખવામાં આવે અને ચોમાસા પહેલા કે કોઈક મોટી હોનારત ના થાય, બરાબર.
હા, સારું, ચોમાસા પહેલા
કેમ કે હોનારત થાય અહીંયાથી ચોમાસામાં એટલું બધું પાણી જાય ને બધું કોઈને ખબર પડતી નથી કે અહીંયા રોડ ને ગટર રોડ ને ગટર એટલે પાણીનો એટલો પ્રવાહ હોય ને કે બે સમાંતર દેખાતું હોય તો મોટી હોનારત ના થાય, કોઈ સાધનો અંદર ના પડી જાય એના માટે તાત્કાલિક આ ગટર પેક કરી દેવામાં આવે એવી અમારી માંગણી છે.
એક સાથ હો જાતા હૈ રોડ, સબ સાથ હો જાતા. હૈદર અલી અહેમદભાઈ મિયાણા.
અને શું સમસ્યા છે?
આ રહ્યા ગટરની રોજ રાત્રે બધા નાખી ગયા છે બાસો, ઘરમાં હુવાતું નથી.
કઈ જગ્યાએ?
કસબા આંબેડકર ચોક, બનારસ મટનની સામે બધાનું કામ થઈ ગયું, અમારું કામ નહીં થયું ગટરનું.
તમે રજૂઆત કરી હતી?
બધા આવીને જોઈ ગયા, બધાને કઈ થાકી ગયો ચાચા કોપરેટરને.
આ ગટર કે કે- કેટલા મહિનાથી ઉભરાઈ રહી છે?
આ તો બાર મહિનાથી ચાલુ છે.
અને શું શું તકલીફ, તમારે તકલીફનો સામનો કરવો પડે?
અરે આ જ બાંસનો રોજ રાત્રે કોલરા ફાટી જાય, મરી જાય માણસ, બીમાર થઈ જાય, દવાખાને ખર્ચો કરવાનો.
બીજી શું તકલીફ પડી રહી છે?
બસ બીજું આ દબાણ બધું.
રીનાબેન.
અને શું ત- શું સમસ્યા પડી રહી છે?
આ ગટર ખુલ્લી બે વર્ષથી છે અને અંદર બાળકો પડી જાય છે, ગાયો પડી જાય છે, કૂતરા અંદર નાખી જાય છે.
તમે રજૂઆત કરી હતી ખરા?
હવે બે ત્રણ વખત કરી, કોઈ આવતું નહીં. પેપરમાં આપ્યું.
તો બી કોઈ કશું કોઈ એની સમસ્યાનો હલ થયો નહીં.
ના,
તો તંત્રને હવે તમે શું કહેવા માંગો છો?
કે જલ્દી એનો ફેસલો કરે ને એ કરે. આવી ગંદકીમાં રહેવાતું નથી. આ નાના નાના છોકરા બસ અહીં પડી જાય, એના જવાબદારી કોણ લે?
શું સમસ્યા પડી રહી છે?
ગટર મારા ઘરના પાંચ તૂટી ગઈ છે, બરાબર. લોકો આ ઘ- કચરો આવી આવીને નાખી જાય છે ગંદવેરો એટલો. મારા છોકરા બીમાર પડે છે, દવાખાનામાં પૈસા કોણ ભરશે? કોઈ હા ના થયું પણ રમતા રમતા પડી જાય મારા છોકરા, તો એનો જિમ્મેદાર કોણ? બરાબર.
તમારા અહીંયા કોર્પોરેટર પ્રતિનિધિ તમે ચૂંટીને લાયા છો, બરાબર? તો એમને રજૂઆત કરી કરી.
હા, કેટલી વખત રજૂઆત કરવાની ભાઈ અમારે? હે જઈ જઈને કેટલી વખત રજૂઆત કરવાની? અરજી આલ્યા ને થાકી ગયા અમે.